નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના આંકડાશાસ્ત્રમાં મધ્યસ્થની રીત શીખવાના છીએ. તો સૌપ્રથમ એની સાદી રીત શીખીએ તો મેળવેલ ગુણ અને વિદ્યાર્થીઓની સંખ્યા જો આપેલી હોય તો મધ્યસ્થમાં યાદ રાખવાનું કે તેને ચડતા ક્રમમાં ગોઠવવાનું અને ચડતા ક્રમની સામે જે આવૃત્તિ છે એ જ રાખવાની છે, એને બદલવાની નથી. પછી આપણે એના ચડતા ક્રમમાં ગોઠવી લીધા પછી, એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા પ્રમાણે ગોઠવી લીધા પછી તેની સંચય આવૃત્તિ શોધવાની છે, એટલે કે સીએફ. તો સંચય આવૃત્તિ કેવી રીતે શોધવી? પહેલી આવૃત્તિ જે છે એ છ જ રહેવાની છે, છ અને બીજી આવૃત્તિનો સરવાળો એટલે છ ને વીસ થઈ છવ્વીસ. એવી રીતે ત્રીજી આવૃત્તિમાં કરવાનું છે કે આગળ છવ્વીસ થયા અને ચોવીસ એડ કરવાના છે એટલે પચાસ થશે. પચાસમાં અઠ્યાવીસ એડ કરીએ તો અઠ્ઠોતેર, અઠ્ઠોતેરમાં પંદર એડ કરીએ તો ત્રાણું. એવી રીતે આગળની આવૃત્તિને સરવાળામાં ગણતા જવાનું છે. હવે આપણે કુલ અવલોકન છે એ સો મળ્યા છે. તો આપણું મધ્યસ્થની સાદી રીત શોધવા માટેનું સૂત્ર છે કે એન બાય ટુ મું પદ વત્તા એન બાય ટુ પ્લસ વનમું પદ ડિવાઈડ બે, એટલે ભાગાકાર બે. તો આપણે કિંમત મૂકી દઈએ કે સો ભાગ્યા બે વત્તા સો ભાગ્યા બે પ્લસ એક, એટલે સો ભાગ્યા બે કરીએ એટલે આપણે પચાસ મળે, પ્લસ સો ભાગ્યા બે કરીએ એટલે પચાસ, પચાસને એક એકાવન, એટલે પચાસમું પદ અને એકાવનમું પદ ભાગ્યા બે, એવું રીતે કરવું જોઈએ. તો પચાસમું પદ એટલે આપણો પચાસ કેનામાં સમાવે છે? પચાસ અને એકાવન છે એ કેમાં સમાશે? તો કે એ અઠ્યાવીસવાળા પદમાં સમાશે, એટલે કે આ પદમાં આપણું સમાશે. એ યાદ રાખવાનું છે, પચાસમું પદ અને એકાવનમું પદ. આ છે એ મધ્યસ્થ ઉપર નક્કી કરે છે, એટલે એ પદ થશે આપણું અઠ્યાવીસ અને ઓગણત્રીસ. એટલે આપણે શોધવા માટે અઠ્યાવીસ વત્તા ઓગણત્રીસ ભાગ્યા બે કરવા પડે. તો અઠ્યાવીસ વત્તા ઓગણત્રીસ કરો એટલે એનો જવાબ થાય સત્તાવન. સત્તાવન ભાગ્યા બે કરો એટલે એનો જવાબ મળે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. મતલબ કે આની મધ્યસ્થ સાથે થશે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એ જ રીતે બીજો દાખલો છે કે જેમાં માસિક વપરાશ આપેલું છે અને ગ્રાહકોની સંખ્યા આપેલી છે, જેના ઉપરથી આપણે મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ શોધવા માટે આપણે સૌ પ્રથમ સીએફ શોધવો જરૂરી છે. પહેલી આવૃત્તિ છે ચાર, ચાર વત્તા પાંચ એટલે નવ, નવને તેર બાવીસ, બાવીસને વીસ બેતાલીસ, બેતાલીસને ચૌદ છપ્પન, છપ્પનને આઠ ચોસઠ, ચોસઠને ચાર અડસઠ. આ બધી સરવાળોનો પણ અડસઠ જ જવાબ આવવો જોઈએ, એ યાદ રાખવાનું છે. અહીંયા અડસઠ આવે તો સીએફ છેલ્લું અડસઠ હોવું જોઈએ. હવે આપણે શું શોધશું? તો કે N by two, N by two એટલે અડસઠ ભાગ્યા બે કરીએ એટલે કે આપણે જવાબ મળે એના આધારથી જ આપણો આ બનશે, ત્યાં સુધી બનશે નહીં. જો અડસઠ ભાગ્યા બે કરીએ તો આપણે ચોત્રીસ મળે. હવે તમે જુઓ કે ચોત્રીસ છે એ કેનામાં સમાશે? તો કે બેતાલીસ તો એનાથી મોટું થઈ જશે તો એ નહીં આવે, તો આપણે જોવું પડશે બાવીસ, તો બા મતલબ કે બેતાલીસની અંદર સમાશે એવું જોવાનું છે.
એટલે કે આપણો જે ચોત્રીસ એન બાય ટુ બને એ બેતાલીસની અંદર સમાશે, એટલે આપણે એ વર્ગ પસંદ કરવાનો છે. એટલે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ છે એનો મધ્યસ્થ વર્ગ બનશે અને વીસ છે એ આપણી આવૃત્તિ બનશે, એટલે એફ બનશે. અને એની આગળનો સીએફ એટલે સંચય આવૃત્તિ એ જ આપણો સીએફ બને છે. યાદ રાખવાનું છે કે આપણે જેને વર્ગ અને એફ પસંદ કરીએ છીએ તેના આગળના વર્ગની સંચય આવૃત્તિ જ આપણો સીએફ બને. એફ એટલે વીસ બનશે, એલ એટલે અધસીમા એકસો ને પચીસ થશે, એચ એટલે પાસઠ અને પંચ્યાસીની વચ્ચે વીસનો ગેપ છે. પછી આપણે એને સૂત્રની અંદર કિંમતમાં મૂકી દઈએ કે એલ એટલે એકસો પચીસ વત્તા એન બાય ટુ એટલે અડસઠ ભાગ્યા બે માઇનસ બાવીસના છેદમાં વીસ ગુણ્યા વીસ. હવે એકસો પચીસ અડસઠ ભાગ્યા બે કરીએ એટલે ચોત્રીસ, ચોત્રીસ માઇનસ બાવીસ અને વીસ વીસ છે ગુણાકારમાં તો એ ઉડી જશે, તો ચોત્રીસમાંથી બાવીસ જશે તો બાર વધશે, તો એકસો પચીસ વત્તા બાર કરીએ એટલે એકસો ને સાડત્રીસ જવાબ થશે.